આજરોજ બિહારમાં ફરી એનડીએ સરકારનો ભવ્ય વિજય થયો છે એના માટે જંબુસર તાલુકા તેમજ જંબુસર નગરના સર્વે કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત થઈ ફટાકડા મોડી અને એકબીજાને મીઠાઈ ખવડાવી અને વિજય ઉત્સવ મનાવી રહ્યા છે આ ભવ્ય વિજય જે થયો છે એમાં સમગ્ર ભારત દેશના સર્વે કાર્યકર્તા બંધુઓને ખૂબ જંબુસર તાલુકા તેમજ ખૂબ અભિનંદન આપું છું અને આગામી ઇલેક્શનમાં જે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓના ઇલેક્શન થવાના છે એમાં પણ આ જ રીતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો સફાયો થવાનો છે એ પણ આ પરિણામો ઉપરથી નિશ્ચિત થઈ ગયું છે અને અહીંના કાર્યકર્તાઓ જે રીતે મજબૂત હતા તેનાથી પણ હજુ હજુ મજબૂત થઈ અને કટિબદ્ધ થઈ અને ભારતીય જનતા પાર્ટીને અને પરમ વૈભવના શિખરે પહોંચાડવા માટે સર્વ એક થઈ એક થઈ અને પ્રયાસ પ્રયાસ દ્વારા સર્વે મહેનત કરીને ગુજરાતમાં પણ આ જ રિઝલ્ટ આવે એવી મહેનત બધા કરવાના છે અને એ આવશે જ અને પૂરેપૂરો વિશ્વાસ છે નરેન્દ્રભાઈ મોદી તેમજ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એનડીએ સરકાર પણ અમને દરેક કાર્યકર્તાને પૂરોપૂરો વિશ્વાસ છે અને બધા જેટલા ક્યારે ફેલાવતા હતા એ લોકોને પણ આ સણસરણ તો જવાબ છે કે ભારતીય જનતા પાર્ટીની સાથે યુવાનો મહિલાઓ ખેડૂતો વેપાર ઉદ્યોગના સર્વે માલિકો બધા જ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે એ આના ઉપરથી સાબિત થાય છે અને ભારતીય જનતા પાર્ટીને નરેન્દ્ર મોદીજીને સર્વે સ્વીકાર્યા છે